જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે ભાવેશ અને અભિક ઉપર, એટલે કે વિડીયો તો આપણે ઘણા ખરા એના પર બનાવેલા છે, કપાતર દીકરો, ફેલ દીકરા. તો આ વિડીયો તો તમે જોઈ લીધો, વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લેવાના છે બ્લોગમાં જોડાયા છે, તમને બધા કટ બતાવશું. અને પહેલો કટ હરીભા અને ભાવેશનો છે, એ પણ આપણે લઈ લઈએ. એમ નહીં કરવાનું, એ ગલી જતું રહેવાનું.
તું ગલીને જતો રહે.
હા હા, એ હીરું લઈને આય, હીરું લઈને આય. એ લઈને જ આવતો તું ભાળી દે. લાકડું મેલી જીતે જીધું. હા, એ લાકડું લઈને કશું ખરાબ ના લાગે. કેમ કે પેલું તો કેવું લાગે છે, આટલા ભાવ દેખાઈ જાય કમ્પ્લીટ, ભાવ વાળવા થાય ને પછી જ આ બંધ.
સ્ટાર્ટ.
ઈશારો કરજે જલા.
હા હા, ચલો ઈશારો કરજો.
બંધ કર, બંધ કર.
પણ પણ શું છે કાકા, હું કરવા લોહી પીવો છો?
ચોકન હેડ્યો
હું આવું બધા તે.
એટલે બજાર શું તારા બાય લાડવા ઠાર્યા છે તે બજાર જવું છે તારે?
અરે થોડું કોમ છે, કોમ પટાઈને તરત આવું.
શું કામ છે તારે? શું બિઝનેસ ઢોળાઈ જાય છે?
અરે ચોપડી લેવા જવું છે.
શની ચોપડી? અલ્યા ભણ્યામ તો તે દાડા વાળ્યા નહીં, હની ચોપડી લેવા જાવું છે તારે?
પરીક્ષા નહીં આલવાની પોલીસ ની, ફોરમ નહીં ભરવાનું, મારે વાંચવાનું નહીં અમો.
અલ્યા મૂર્ખા, છેલ્લા પાંચ વર્ષથી તું ફોર્મ ભરે છે અને દોડવા જોઈએ એટલે ઘેર આવી શું કે કાકા પાંચ સેકન્ડ માટે રહી ગયો, કાકા બે જણા પડતા જતા એને ઊભા કરવામાં હું રનિંગમાં પાસ ના થયો. અલ્યા આવી એટલી ફેર તું બોને બનાવશે, પાસ તો થતો નહીં તો ફોર્મ શું કરવા ભરે છે? તારા બા હંગાત મજૂરી કર, મારા હંગાત ખેતરમાં હેડ લ્યા.
રેડી, બહુ મસ્ત કટ આયા, જોરદાર. એ બાઇક લઈને પૂછ્યો છે ભાવેશ, હેડ બાઇક લઈને.
હા
ઓવે ઓય ઓય ઓય, હા એવું કરવું?
ચાલુ વચ્ચે ચાલુ કરો કે વાઈનથી ચાલુ કરો, હું આવું. હા, વાઈનથી ચાલુ કરો, હું આવીને ભરો આટલા વરન મારું.
હા અભી ઓમ ઓમ કર્યા, એ મોબાઈલમાં ઓમ ઓમ કરે
બરોબર. સ્ટાર્ટ.
એ ભાઈબંધ હેડ.
હા, આયો.
એ એ એ એ થાય તારું. હા, તો કણ બે જા ટર્નિંગ લઈને.
એટલે આપણું બાઈક નહીં તે તમે ચાવી કાઢવા એકણ પહોંચ્યા આવો.
હા તે ઘેરે.
તમે લઈ આલી તું?
હા, એટલે મેં બાઈક ની વાત નહીં કરી, તું ઘેરે
તમે લઈ આલી તું બાઈક? અરે કાકા, કોમથી જવું.
બંધ થાકી લે, તને તો બોલતે જ આવડતું નહીં. તારો બાપ થઈ રહ્યો. આ રીતે વાત કરી મને જોડે વાત કરી છે
એક્ટિંગ કરી દો, એક્ટિંગ કરી દો. તું તો એવી એક્ટિંગ કરે છે કે હું તને ઓળખતો જ ના હોય એમ.
એટલે
ઓળખું છું તને સારી રીતે ઓળખું છું અને તારા બાને સારી રીતે ઓળખું છું અને એના બાને સારી રીતે ઓળખતો તો હોય. એટલે તમારું આખું કુટુંબ જ એક્ટિંગ નું ભરેલું છે.
હા, એટલે બોલશે નહીં પણ બાઇક પર તું લઈને નીકળે ને ફરવા.
ચોથી આવે છે આવી આવી વાતો, ચોથી આવે છે. વાપરે મારી વાત.
હા,
ઓને બાઈક ઉપર લઈ અને જેટલું ફરવું એટલું ફરજે, પણ જો ઓને કોઈ થયું નહીં ઈ દાડ તું જ્યો ઓય તને હરી નહીં બતાઈ કે પછી સમજી લેજે.
કોઈ ના થાય.
હા, ઓમે આ તો મારા ખોટો સિક્કો છે જ, પણ આ ખોટા સિક્કાના મને હમા કરતા આવડે છે. ઓય વગાડજે તું રખડેલા એક નંબરના.
રેડી. હવે એક કટ વચમાં નાખવો પડશે.
એ દિલા, આરવાન લઈ જા યાર.
આ તો કટ નહીં આવતા લે, આ તો કટ ના આયા.
મસ્ત કટ આવ્યો. કટ જ પણ એ રીતના દીકરાના, એટલે આપણે
એ આરવાન લઈ જા યાર.
ફૂમતાજી વળ્યા, ફૂમતાજી જેવો કેમેરો ઝૂમ કરજે.
કેવા આવે છે.
એન્ટ્રી એન્ટ્રી કિશન, એન્ટ્રી લે.
ભુવાનું લેવાનું છે એટલે ભુવાને લગતો કોક કટ લીધો હોય ને ફૂમતાઈ જોડે કોકનો, ફૂમતાઈ જોડે કોકનો લીધો હોય ને ફૂમતાઈને ભુવા બતાવવાના છે.
હા, હમ તો ચાલે.
કેવો આવે યાર. મોજીનું કામ થાતું તો ના થાતું, બેનથી કામ બતાવીએ, કોક લઈને જાય ફૂમતી.
હા, એ ટાઈપનું લે તો ચાલે, ગમે તે એ ટાઈપનો લઈએ. ખૂબ જ ન કહો તો.
ના, કાલે ત્રીસ સેકન્ડ જોયું એટલે ઘણા તારા.
ભૂપતને વેટી ખોવાઈ લ્યો.
કંટ્રોલ થઈ જાય, મનને કંટ્રોલ કરી કે આમ ના કરો, આમ ના કરો.
ફૂમતાઈ હજી વેટી પાછી આવી નહીં ખોવાઈ.
પોહાતું હોય તો બાધા છૂટી કરી દો ભાઈ. સાત વખત મને લઈ ગયા પણ તમારે કોમ ના થયું એમ.
એટલે કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. એ એ વધારે બોલવાનું નહીં આવતું, વધારે બોલવાનું નહીં આવતું, બરાબર? વાપરો મારી વાત. અત્યારે ખાલી તમે વેકન જોવા આવો, પબ્લિક કેટલી છે એમ. હા, એટલે તો પગ મેલવાની જગ્યા નહીં, તમે સમજ્યા? અને રવિવારે હું સવાર બેહું છું ને તે ઠેઠ હોજે ઊભો થઉં છું, તમને કહું હું. નરવા નહીં કોઈ એવા તો અમે. અરે કોઈ રાખવી નહીં બાધા અમાર તો. તાણી પછી તાણી. અરે ઓભળો, એકવીસો રૂપિયા નિવેદ તમે તારે કરી દો આવીને, બરાબર? આપણે બાધા છૂટી.
કોણ હતું
આ એક જગ્યાએ બાધા પાડી હતી ને એની વાત છે એમ.
ખરેખર? ફૂમતાઈ આટલા નેઠ આવ્યો બોલો.
હે ચમ
ભીડમાં હેડી જ નતો કહેતો.
એટલે
ભીડ ચેટલી છે તમાર ઘેર?
એટલે એ તો હાલની વાત નહીં કરી, મેં વાત કરી રવિવારની.
તાણે રવિવારે
રવિવારે એટલે તમે હાજર નહીં હોય તમારામાં એમ. અમુક વખત ભીડ થઈ જાય એમ, અમુક વાર,
એટલે હમણાં રવિવારના દાડા તમે બોલમણા નતા ગયા?
અમુક વાર એમ.
જે કે એ કરશે.
હા હા
હા, એ રીતના બંધાઈ જા.
હા,
આરામ કર બરોબર.
હો હારો.
તાણી પછી એ નિવેદ બધું એને સડાવવાનું હોય એમ. તાણી પછી મારો પાવડો આવી જાય એટલે.
તાણે
નકર તો પેલું પાવડો આ ચેડકી ને તો મજા આવે. હું
હું તને કહેયો હું તને કહેયો કે તમે બીજો પાવડો લાવશો ને બીજો પાવડો તમારો ચોરાઈ જાય ને પછી તમને ખબર પડશે.
હા, એ પેલું આમ તો ચેડે ક્યાંય મજા આવશે. સમજી ગયો.
ચેડે મજા આવે યાર. હું અળીએ સાડું ને કે હવે ભાઈ ત્રણ રૂપિયાનો પાવડો તું પાંચસો માજીને ઉભો રહી.
ચેડે ફૂમતાઈ એટલે અરે અરે ચડે ભાઈ લાયા મોગી માં કહેતા હા ધૂળી ધૂળી તો તાર ધૂળી સણકા કરીને કહેવાનું, તાર સણકા કરીને કહેવાનું.
હવે હું જ છું, મેં તને બોજો કે આકુ તારે આટલું કોમ થઈ જાય એટલે મારી માતા કે એટલું તારે કરવું. હવે તું આવ્યો અને હું અહીંયા તું આવ્યો એટલે ડાયરેક્ટ એકું તું છે ને મોટી રમેલા દઈ દે. હવે તારા કોમ હોય હોમે લગભગ બે ત્રણ હજારનું, અને તું ડાયરેક્ટ હું રમેલનું કહું તને ઝાટકો ના વાગે. એટલે વસ્તુ એવી છે. એટલે હું પાવડાનું હમાચા લઈને આવું, મારા મનમાં કેવું હોય કે શ્રીફળમાં પટાઈ દે યાર.
અરે હવે હા,
અને આરે હું આવું ને પૂછવા એટલે મોટા થઈને બેસી જાય.
પાવડા ભૂપત ક્યાં પાવડો આવી ગયો મોગીમાં.
હાર તાણે જ મોગે હવે ચેટલા છોડવા છે.
એ તો ન્યાય તો આયા વગર ના આવે.
હા હા, ન્યાય આવી ગયો હશે, હવે ચેટલા છોડવા છે. એટલે ડાયરેક્ટ તાર કલમ લેવાની આટલા, એટલે કિંમત તો બહાર નહીં પાડવાની તારે. એટલે હું કે ફૂમતાઈ આમ બહાર પાડીને કોઈ જે છે એટલે તાર કહેવાનું હાર તાણે આ વધાવો આવે તો બધું ફાઇનલ.
ના, હાલ ના કહેવાય. આ મો બારે પાડી દઉં.
એટલે તરત વધાવો આવ્યો,
હા
હા,
વધાવો આવે એટલે ડાયરેક્ટ તાર કહી દેવાના કે એકવીસો રૂપિયા.
હું ચલાવું ને દેવાનું ગલી થાય યાર.
બરોબર મને નહીં આવતો.
ઘરનું કેમ તાણે દીવાવાનું છેલ્લે કે હવે ઘેર ઘેર જશે, ઘેર આવું તાર કાકા જોડે તો એના જોડે જવું. એટલે પછી તમારો ફોન મેલી કે હું કરશે પૈસા નો આલવા પડશે. એ પૈસા તો આપણા જોડે તો છે ને, ને દેવ તને ખબર છે બધી જગ્યાએ પૈસા લઈ જાય. એવું કરશે હવે એક કામ કર, આ બાયક આલી દઈએ હાલ, અને હાલ રકીડાનો વાયદો હાથ લઈએ. આ બોર્ડ તમારે એન્ટ્રી કરતો તમારે બાઇકની વાત કરો.
ડાયરેક્ટ રિન્યુઇંગ થઈ શકે નહીં ભાઈ? એસડી
બાઇક નો કરો, બાઇક તો તું બાઇક નો ફોન મેં બાઇક બાઇક આલી દે એટલે ભાવ કે બાઇક તો વાત કરે મારા કાકો મારો દીકરો પણ એ તો હું નહીં બેઠો વાત કરે છે. હું ગમે તે રીતે આપણે પૈસાનું સેટિંગ કરીને તાર
થોડા આવી ગયા ભાઈ.
હા છોડી દે ને ગમે તે બોનું કરશે. હાલ તો આપણે એની ચિંતા કરે, પણ હાલ રકીડો હમણાં ઘેર જાય તમને બે બે પેલા નહીં થાય કે આટલું બધું દેવું તમે ક્યાંથી કર્યું વીસ પચીસ હજાર રૂપિયા.
એટલે અમે પૈસા તમારા જોડે લ્યા.
રકીડો હમણાં આપણા ઘેર.
હા, અમે તમારા જોડે પૈસા લ્યા, બરોબર?
હા હા અમને તમે પછી બાયક હાલવા જ આવજો બરાબર. હાલ તો તમે
તમારા જોડે પૈસા લઈને અમે રકીડા ના દેહા, બરોબર?
હોય હાલ રાખ્યું.
પછી માતાની વાત આવશે એટલે તમે બીવાઈ જાઓ, બાઈક અમને આલી દેહો ને અમારે તમને પૈસા આલવાના.
શું લે,
ફોન આવે છે, ઉભો રાખી ભાઈ. અબા, રકીડાનો ફોન આવ્યો.
હા, શું વાત કરી રકીડાનો?
ઓવા ઉપાડજી, તું કર કી વાત.
વાત કરતે તારી રીતે કર કે યાર વાત તું.
હા હો, અબા સ્ટાર્ટ.
શું લે?
ફોન આવ્યો, ઉભો રાખી. અબા, રકીડાનો ફોન આવ્યો.
હા, રકીડાનો આજે વાત કર તારી રીતે.
ઓવા, તું વાત કર કી.
તું કર કે યાર,
અરે મને વાત કરતે નહીં આવડતી.
મને યાર શરદી થઈ એટલે બોલવામાં થોડી ઓછી મજા આવે. તું કર ને વાત.
બોલ રકીડા. હા ભાઈ, બે દાડા કરી આલું છો, ના પાડી યાર. અરે ના ના, એવું નતું, ફોન તો મારા જોડે નહીં હોતો એટલે હું ઉપાડતો નહીં. ના ના ભાઈ, એવું નહીં. અરે કીધું તો ખરા, બે દાડા કરી આલું યાર. હા, હવે તમારી વાત આવશે. હા, પૈસા નહીં, ગમે તે પૈસા નામ નહીં લેવું તમારું.
હા રકીડો ઘેર જાય તો હા એ
હા, એ જ વાત કરતો હોય, ગમે તે કરીને પૈસાનું સેટિંગ કરવું પડશે ને રકીડો ઘેર જા તો તાર
રકીડો ઘેર જાય તો આપણા ભાઈ અમે જ કહે કે વીસ હજાર રૂપિયા દેવું તમે ચોકન કર્યું.
કર્યું ચોકાણ હું જવાબ આલજે કે છે.
હા
હવે તું ગમે તે કર, હેડ, પૈસાનું એક જગ્યાએ સેટિંગ થઈ જાય એટલું કઈ નીકળી જાય, બરોબર? તો તને
એને તાર કહેવાનું કે વીસ હજાર રૂપિયા પણ લાવવા પડશે. એટલે હવે કે હવે વીસ હજાર ગમે તે કરીને પછી લાવવા પડશે. વીસ હજાર રૂપિયા આપણે તો ભાવ ચોથી લાવવા તને ખબર છે, પૈસા નાકા પડી ગયા એટલે બધું આવડે બરાબર.
એટલે તું તો ચિંતા કરે, આપણે બધું આવડે, એમ જ કહેવાય.
એમ જ.
હેડ, પૈસાનું સેટિંગ થઈ જાય એમ જ કહી લેજે ભાઈ.
હા એમ
હવે એ વાત તું જવા દે. હવે ગમે તે કરી પૈસાનું સેટિંગ કરવું પડશે, નકે રકીડો સીધો ઘેર જાહે અને ઘેર જાહે ને તો તારો બાપ અને મારો બાપ મહી નાખશે આપણને. અને એક જ સવાલ કરશે કે તમે વીસ હજાર નું દેવું કર્યું ચોકણ, વાપર્યા ચોકણ, હું જવાબ આલ છે લે.
તો આપણે વીસ હજાર લાવશે ચોથી?
અભા, તારે લગીરે ચિંતા નહીં કરવાની, બરોબર?
હા,
આપણે બધું આવડે છે, પૈસા એક જગ્યાએ જઈ જાય.
ચોથી આવશે લે?
જઈ જા ભાઈ.
એટલે પૈસા ચોથી આવશે?
Ready ready. તો એનો કટ પટી ગયો આપણે ગામનો કટ, જોરદાર કટ આલે ભાવે છે ને અભિકે, કારણ કે અત્યારે મા બાપના ઘણા ખરા આવા કપતર દીકરા હોય છે, મા બાપને કોઈ બતાવતા નહીં હોતા, કૈડા થઈ તો એ મા બાપને જ હેરાન કરતા હોય. એટલે આપણે કપાતર દીકરા પર જ છે વિડીયો આખો.
ચાલુ જ છે વ્લોગ.
હા, બ્લોગ ચાલુ જ છે, બરાબર. એટલે રસ્તામાં કટ લેવા હોય ને તો લેતા ફાવે કે હું બાયકનું બલિદાન આલું, તું તાર બાપનું બલિદાન ના.
એટલે ભેગો ડાયરેક્ટ કરશે.
એને ઉતરતા લઈ લે, ડાયરેક્ટ લેવા ડાયરેક્ટ લેજે.
તું કોઈ કામ કરતો નહીં, ડાયરેક્ટ આવે.
હા, હું કોક કામ કરતો હતો વાડા.
આ ઈટો બીટો ગોઠવતો રહે એવું કરતો રહે.
હા, એમ ચિંતા ના કરતો તાર.
હેલો, હા, ડાયરેક્ટ વાઈટ લાવી દેજે બાઈક ગયા. એ ભાઉ, બાઈક વાયકન લાવી દેજે સીધું બલ્લુ જોડે. Hello, start.
હા બલ્લુભાઈ,
વાહ ભાઈ વાહ, ચમ ભૂલા પડ્યા તમે લ્યા?
અલ્યા ભાઈ તમારું થોડું કામ પડ્યું એટલે તમારા ઘેર આયા.
મારું કામ પડ્યું?
ઓવે
મારું કોઈને કામ પડતું નહીં, તમારે શું પડ્યું?
હવે બલ્લુ, વાત એવી બની ગઈ છે એટલે તારા ઘેર આવવું પડ્યું ભાઈ.
ચમ
અને વાત જેવી તેવી નહીં બની, ખતરનાક બની છે.
એટલે કોઈ મરી ગયું?
એ સમજી લે, જો તું અમારું કામ નહીં કરી ને તો એ વાત થઈ જાય સો ટકા.
એટલે કોણ મરી ગયું એમ કઉ છું? વાઘુજી એકલા દારૂ પીતા હતા, કદાચ હીરા મર્યા હોય.
અરે વાઘુજીની જ વાત છે ભાઈ, ક્યાં ચૂપડી છે વાઘુજી.
હા,
અચાનક લોહીની ઉલટીઓ થવા માંડી, ઘેર બેઠા હતા ને અચાનક આવું થઈ ગયું, બરોબર? અને પછી ક્યાં ચૂપડી એટલે એકન નિકન લોબા થઈ ગયા.
એટલે પણ કાલ તો મને ભેગા થયા છે, કાલ તો એને કોઈ નતું.
હવે એવું હોય? હા, વાત એમાં મરી
હા હા,
એટલે સમજ્યા, મજા ના વાત કરવાની.
એક કામ કરજે, તો બાઈક આટલે ઊભું કરજે.
સારું હારું, વાત સાચી.
લાલ ઘેરી ઓશો રંગ થોડો વાઈટ થોડો સ્ટાર્ટ.
બલ્લુભાઈ
કેમ ભૂલા પડ્યા?
ઉભા રહો, બોલાવો ના, હેડી જો બાઈક ઊભું કરવું હોય તો
એવું
તો પેલા બોલો કેમેરામેન
હું કીધું ખરા, બાઈક ઊભું કરીને હેડી નીકળતો
ના લે, સારું લાગશે, લેવું પડે બે ગ્રાઉન્ડ.
લે કે
તો હા ફરી લઈ ગયો.
બે ગ્રાઉન્ડ તો લેવું જ પડે.
તું આમ ફરી જાઓ.
તો આનો તો આનો તો આનો તો બાયક આવે, ગાડી આવે, બીજાનું સાધન હાથમાં આવે ને એટલે પથારી ફરી જાય. ચો એના બાનું કોઈ જાય છે મોય. હવે ઓ લેતર.
સ્ટાર્ટ.
બલ્લુભાઈ,
એટલે તમે ચોથી ભૂલા પડ્યા આજ?
અલ્યા ભાઈ તમારું થોડું કોમ પડ્યું એટલે.
ઓ અમે મારું કોમ પડે નહીં તો જ તમે મારા ઘેર આવો, નકે ના આવો.
હવે બલ્લુ, સમય બહુ ખતરનાક બની ગયો છે ભાઈ હો, વાત બહુ ખતરનાક બની ગઈ છે. મારા બાપને મારા શીર તો બકાવો ને એ બધું મને આવડે છે.
હજુ તાર જોડે આઈડિયા છે?
આ મગજ તો જેવું તેવું છે, તું ખાલી રકીડાનું દેવું પટવા દે.
વાહ ભાઈ વાહ.
હમ લ્યો પૂરા છે
પૂરા જ છે. હું હવે આટલા આવું, ક્યાં દવાખાના લઈ જવાનો? હું ઓટો મારું એવું હોય તો દવાખાના નજીક નક્કી કરો.
આજે લગભગ અમદાવાદ લઈ જવા ના ભાઈ કહીએ તને
હવે તમે હજી હેડો ને. હા હા એટલે જ ને.
અંદર અંદર જતા રહો.
રિપોર્ટ કરાવવાનું બાકી છે. તમે ક્યાં ડાયરેક્ટ ખબર પડી.
એમ કે છે ડોક્ટર હંગારમાં ના પાડતા હતા, અમદાવાદ નું કહેતા હતા.
અમદાવાદ લઈ જવા નામ નહીં લેવું.
નક્કી નહીં ખોટો તો ધક્કો પડશે અને હું ફોન કરું તો એવું.
વાયકડ તો બધા ના ના વાયકડ તો બધા છૂટી પડ્યા છે, અમદાવાદ લઈ જવાનું કહેતા.
એ તો હું કોઠે કે અમાર બેંક જ લેજે રહ્યો કે અમાર બેંક જ લેજે.
આ રિયલ કટ મારે બાયક લેવા આવશે.
તું હાજર હશી?
જે મોગીમાન માતાન બધું ભણાયું છે ને એના પછીનો કટ થાય.
એટલે તું હાજર હશી?
એક જ પૈ લેવા આવીએ, પછી સારી આવે.
હા
પેલું રિયલ કટ આવશે ને, એક્ટિંગ કરવાની મજા આવશે.
હા હા
ભલે આપણે ઓમથી ઓમ થોડું હેડવું પડે,
એવું કરવું
મજા આવશે.
એક્ટિંગ કરવાની મજા આવશે.
અંદર રે તું બધા બાદથી આવજો. લે હાડો સ્ટાર્ટ.
બુઆજી, એ બુઆજી,
હા,
પાવડો આવી ગયો.
અલા હું બોલ્યો તો કે મોજી.
તમે નતા બોલ્યા, મોગીમાં બોલ્યો હતો. એટલે એને એમ કે
મોજગી ઓય પોત બારે જ રહેજો.
રિઝલ્ટમાં ફેર પડે.
અને કલાક થયો તોય વળતો નહીં થયો.